આજે તો ફૂલ ટાંકી કરી. તો જય માતાજી મિત્રો, આજે petrol પંપે આવી જતા અને પાછા આપણે આવી જતા નિહાળેથી ક્યાંક ફરવા આપણને લઈ ગયા ન્યા કણે. અને અહીંયા બધાએ દર્શન કરી લીધા છે. આ છે અમારા આચાર્ય શ્રી જયેશભાઈ ઢોલરિયા. આપણે મદાવન ડેરી આવ્યા હતા, એ બધા સડે છે. આપણે હાલ્યા જવી છીએ, હું ને નયન બે જાવી છીએ. આ બધા હેઠા હવે મીડ્યા છે ઉતરવાનું, હું વાહો હું હાલ્યો જ આવું છું. આમાં ક્યાંક ફોટા પાડવા બધા આવ્યા છીએ, નિહાળી લાવ્યા ફોટા પાડવા. બધા ફોટા મીડ્યા પાડવા, આડા નવળા ઊભા જ રહી ગયા ભીતકી. આ છે મદાવની ડેરી ઉપર રહી, આ બધા ઉપર હાલ્યા જાય છે ધીમા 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 ધીમા. આ બે પવન સીચ્યું બધા રામ રામ કરે છે ને આપણે વ્લોગ ઉતારવાનો આવી ગયો મજો મજો. આ જયેશભાઈ આમ રામ રામ કરે છે, હાય હાય. અને આ છોકરાએ લીધી ને એવી સાયકલ ડિસ્ક બ્રેક વાળી હો. અને હાંજે પાછો એક બીજો ભાઈબંધ આવી ગયો, ના આવી ગયા ને મેહુલ જેવો મારું મોટરસાયકલ લઈને ક્યાંક જાય છે ને જો આ ભાઈબંધ આવ્યો મળવા આપણને, આ જયેશભાઈ, આ અજયભાઈ, મેહુલિયો જાય છે. અને પાછો આપણે ખાઈ લીધો છે હાંજે ડોડો, તમારે ખાવો હોય તો ખાઈ લીજો. અને પછી આપણે આવી ગયા હતા રામામંડળ જોવા. આપણા ગામમાં રામામંડળ રમતું હતું, આપણે ક્યાં હતું એટલે આવી ગયા છે રામામંડળ જોવા. આ છે કુલદીપભાઈ મારા માસિયા, આ વિક્રમ અડલો ઊભા છે અહીંયા. અને રામામંડળ જોવા આવી ગયા હતા બ્રિજરાજભાઈ, એની ગાડી લઈને આવી ગયા છે. આ ગાડીમાંથી ઉતરે છે ને જાય છે, હાલ્યા જાય છે બ્રિજરાજભાઈ. આપણે તો પાછળ ઊભા હતા.